બગવદર ગામે નજીવી બાબતે મધરાતે પિસ્તોલ તાકી યુવાનની હત્યાનો પ્રયાસ કરનારને પોલીસે ઝડપી લઈ સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જ્યારે અન્ય અજાણ્યા 5 શખ્સોની પણ ઓળખ કરી તમામની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યા છે. પોરબંદરના એરપોર્ટ સામે એનકે નગરમાં રહેતા દિવ્યેશ ઉર્ફે દિનુભાઈ નાથાભાઈ ઓડેદરા તારીખ 11ના રોજ મિત્ર રમેશભાઈ ઓડેદરાના પુત્રની સગાઈમાં હાજરી આપવા બગવદર ગામે રાંદલ માતાજીના મંદિર ખાતે આવ્યો હતો, જ્યાં પોરબંદરના વનરાજ પરબતભાઈ કેશવાલાએ અને તેની સાથે રહેલા 4થી 5 અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો અને વનરાજે દિવ્યેશને મારી નાખવાના ઈરાદે તેની પાસેનું લાયસન્સવાળું હથિયાર તાકતા કોઈએ હથિયાર નીચું કરાવી દીધું હતું અને વનરાજે આજે તું બચી ગયો, બીજી વખત અમને નહીં બોલાવે કે હવેથી રામ ચૌહાણ સાથે સંબંધ રાખીશ તો તને મારી જ નાખીશું તેવી ધમકી આપી હતી. 2021માં વનરાજના ભાઈ તથા મિત્રનું મર્ડર થયું હતું, જે બનાવની ફરિયાદમાં વનરાજે આરોપી તરીકે દિવ્યેશના મિત્ર રામભાઈ ચૌહાણનું નામ આપ્યું હતું. એકાદ મહિના પહેલાં તે કોર્ટમાં મિત્ર રામભાઈ ચૌહાણ સાથે બેસીને છાપું વાંચતો હતો, તે દરમિયાન વનરાજ પસાર થતાં દિવ્યેશે વનરાજને બોલાવ્યો ન હતો. તેનું મનદુખ રાખીને બનાવ બન્યો હોવાનું ફરિયાદમાં જણાવતા પોલીસે રાયોટિંગ, હત્યાના પ્રયાસ સહિતની કલમ વડે ગુન્હો નોંધી વનરાજને પોરબંદરથી ઝડપી લઈ તેની પાસે રહેલ લાયસન્સવાળું હથિયાર કબજે કર્યું હતું અને બનાવના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને અન્ય 5 અજાણ્યા શખ્સોની પણ ઓળખ કરતા આ શખ્સો રાજેશ કેશુભાઈ બોખીરિયા, પાર્થ ગોપાલભાઈ પોસ્તરિયા, રાજુ અરભમભાઈ વાઢેર, પ્રકાશ માધવજી જુંગી અને રણજીત પરબત કેશવાલા હોવાનું સામે આવતા તમામની ધરપકડ કરી હતી અને તમામને જેલ હવાલે કરવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.